આત્મદેવ બ્રાહ્મણ, એની એક પત્ની, એનું નામ ધુંધુલી. હવે ધુંધુલી છે ને, એવું કહેવાય કે લોક વાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુ જલ્પિકા. ધુંધુલી એટલે આપણી બુદ્ધિ. બુદ્ધિને છે ને એવું કહેવામાં આવે ને કે ચાલો રેડી થઈ જાઓ, આજે આટલા વાગ્યાનો શો છે, એટલે ગમે એટલી તકલીફ હશે, ગમે એવી રોગની પીડા હશે, ગમે એવા ઇમરજન્સી ઇમ્પોર્ટન્ટ કામ હશે, એ બુદ્ધિ ડાયવર્ટ કરી દેશે. આપણી બુદ્ધિની વાત થાય છે. પણ એ બુદ્ધિને જો એવું કહેવામાં આવશે કે ભાઈ ત્રણ વાગે કથા છે, એટલે અઢી વાગ્યા સુધી તો મન મક્કમ હોય, પણ પોણા ત્રણે બુદ્ધિ એમ કહે કે ભાઈ હવે ત્યાં કથામાં જઈને શું કામ છે, એ કથા કરવાવાળા કર્યા કરે, સાંભળવાવાળા સાંભળ્યા રાખે. કારણ કે આ બુદ્ધિ છે ને એ એને રુચિ છે ને એ પસંદ છે, એને આનંદ પસંદ છે. પણ હકીકત જો તમારી બુદ્ધિ દેવમય થશે તો સાચો આનંદ અહીંયા જ છે. કારણ કે આ આનંદનો એક સ્વરૂપ એવો છે કે આ ભૂમિમાં જ્યાં સુધી આ ભૂમિ નહીં, આ અવાજ જ્યાં સુધી પહોંચે એટલા સમય સુધીમાં, એટલી જગ્યા સુધીમાં તમારે ત્યાં રોગ, દ્વેષ, ભયનો નાશ થાય. પણ એ બુદ્ધિને ખબર પડતી નથી. ધુંધુલીને એવું કહેવામાં આવે કે સત્સંગ છે તો એ ધુંધુલી નહીં જાય, પણ લખ્યું છે લોક વાર્તા રતા ક્રૂરા. ગામની ઉથલ પુથલ, ગામની પંચાયત કરવી હોય તો એમાં ધુંધુલી પહેલા હશે, કોઈ ના કોઈ ખૂણે આપણી બુદ્ધિ પણ. તો ધુંધુલી છે, આત્મદેવ બ્રાહ્મણ બધી જ વાતે સુખી, પણ એક વાતનું દુઃખ, સંતતિ નથી, સંતાન નથી. એક વાતનું દુઃખ હંમેશા માટે આત્મદેવને રહ્યા કરે, પણ સંતાન નથી એ દુઃખ આત્મદેવને છે, ધુંધુલીને નથી. ધુંધુલીને જરાય ચિંતા નથી. ધુંધુલી તો કહે કે ઉલટાનું સારું, છોકરા ન હોય ને તો વધારે સારું, કે આપણે ક્યાંક જઈએ તો છોકરાઓને લઈ જવા પડે, એનું ધ્યાન રાખવું પડે, છોકરા બગડે તો સાફ કરવા પડે, વારંવાર મોઢું લૂછવું પડે, એના કરતાં ન હોય તો સારું. હવે છોકરા થાય તો આપણે પહેલાં તો પહેલું નુકસાન એ કે પિક્ચર જવાનું, જોવા જવાનું અમુક સમય સુધી છૂટી જાય. નાના બાળકને લઈને પિક્ચર જોવા જવાય નહીં. આ બુદ્ધિના વિચારો છે. આત્મદેવને દુઃખ છે સંતાન નથી, પણ ધુંધુલીને નથી.